મિત્રો, આહિર રાજા આપા મોભની ભલપની વાત આહીરાતની ઓળખાણ વસંત 1956માં ભારતભરમાં ભયંકર દુષ્કાળ પડ્યો. એ દુષ્કાળને છપ્પનિયો કાળના નામે જાણીતો છે. છપ્પનિયા કાળ પછી ઝાલાવાડ સિવાય ગુજરાતમાં ભલસારા થઈ છપ્પનિયાની કળ હજી વળી ન હતી ત્યાં તો બીજો દુષ્કાળ ખાબકતા ઝાલાવાડની પ્રજાને માથે અસહ્ય યાતનાનો બીજો આવી જ પડ્યો. માણસો અને માવતાના ચીથરા ઊડી ગયા, છોતરા નીકળી ગયા. માણસો તો ક્યાંક માગી ભીખીને પણ પૂરું કરે, પણ મૂગા ઢોરનું શું? એમને તો મકોડા ચરવાનો વારો આવ્યો. આ દુષ્કાળમાં ઉચ્ચ વર્ણનો મરો થયો. એનાથી સડકે કમાવા જવાય નહીં અને કામ્યા વિના પેટ ભરાય નહીં. જાવું તો જાવું ક્યાં? ઝાલાવાડના પાંચાળ પંથકમાં આવેલ રામગઢના કવિ જાસદાનનું કુટુંબ આ દુકાળમાં બેહાલ બની ગયું. ઘરમાં જુવારની બરો ખૂટી ત્યારે કળકળતી આંતરડીએ ચારણના ઘેરથી ચારણિયાએ કહ્યું કે ચારણ, ઘરમાં બરિયું ખૂટી, કાં તો થોડું અનાજ લાવી આપી, નહીંતર પા શેર સોમલખાર લઈ આવો એટલે બધા કાં તો જીવીએ ને કાં તો મરીએ. ચારણીએ સોમલ ખાર તો દાણા કરતાં ઘણો મોંઘો પડે એમ છે, એટલે દાણા કે સોમલખારનો જોગ થાય એમ નથી, કોઈ બીજો ઉપાય બતાવો. ચારણ, તમે દેવી પુત્ર છો, સરસ્વતી માતાનો તમારી જીભ ઉપર વાસ છે. કોઈ ગામધણી કે શ્રીમંતને જાચો એટલે કાળનું વરસ ઉતરી જાય. ચારણીએ તારા કહેવા પહેલાં હું બે ચાર ગામધણીને ત્યાં જઈ જાચી આવ્યો, પણ કોઈએ પાલી ધાન બંધાવ્યું નહીં. ચારણ, ઝાલાવાડમાં દુકાળ પડ્યો છે, ગોહિલવાડમાં પડ્યો નથી, તો ગોહિલવાડા જાવ અને ત્યાં કવિની કદર કરે એવા ગામ છે ત્યાં જાચવા જાવ. ચારણીએ તારી વાત બરોબર છે, કાલ સવારે જ ગોહિલવાડા તરફ નીકળી જઈશ. ગોહિલવાડામાં પહોંચ્યા પછી કવિ જાસદાને બે ચાર ગામધણીઓને પોતાની કવિતત્વની શક્તિનો પરચો બતાવ્યો, પણ અજાણ્યા કવિની કોઈએ ખાસ કદર કરી નહીં. નિરાશ થઈ કવિ જાસદાન પાંચાળ તરફ પાછા ફરવાનો વિચાર કરી રહ્યા હતા તેવામાં તેને એક ચારણનો ભેટો થઈ ગયો. એણે કવિ જાસદાનને કહ્યું કે ગોહિલવાડને દખણાદે છેડે આવેલ તળાજા શહેરનો ઓલી કોર લાકડિયા નામે ગામ આવેલ છે. ઈ ગામનો આહિર મુખી રાજા મોભ કવિની કદર કરે એવો છે. ચારણની વાતને માથે ચડાવી કવિ જાસદાન લાકડિયા તરફ જવા નીકળ્યા. એના પગ ચાલીને સૂંધીને થાંભલા જેવા થઈ ગયા હતા, પણ ગળે એનું કુટુંબ વળગ્યું હતું એટલે કવિ ધીરે ધીરે ચાલતો ચાલતો લાકડિયાની સીમ સુધી પૂગી ગયો. 2 દિવસથી અનાજનો દાણો ભાળ્યો ન હતો. એણે લાકડિયાની સીમમાં વહેતો સજીવન પાણીનો વોકળો જોયો. વોકળાને કાંઠે વીરડો ગાળો. કવિ પાણીથી પેટ ભરવા બેઠો. એવામાં એની નજર વોકળાની હેઠાશમાં નહાતા એક કદરૂપા આદમી પર પડી. એણે ઘણા કદરૂપા જોયા હતા, પણ આ આદમીની કદરૂપાઈએ તો ગઢના કાંગરા તોડી નાખ્યા હતા ને પણ એણે તો કદરૂપાનો આડો આંક વાળ્યો'તો. કોઈ માણસની કદરૂપા ઉપર હસવું એ સમજુ માણસ માટે યોગ્ય ન ગણાય, પણ પેલા કદરૂપા માણસ તરફ નજર કરતાં જ કવિને હસવું આવી ગયું. કદરૂપા આદમી પોતાને હસતા ન જોઈ જાય તે માટે કવિએ પોતાનું મીઠું આડું ફેરવ્યું અને વીરડાનું પાણી પીવા માંડ્યો. પાણી પીતાં પીતાંય એને પેલા કદરૂપા માનવીની કદરૂપતા જોવાનું મન થઈ ગયું. યુવાન લોહી કુતૂહલપ્રિય હોય છે એટલે કવિ જાસદાને પેલા કદરૂપ માણસ તરફ કુતૂહલને ખાતર બીજી વખત નજર નાખી અને તેને જોતાં જ કવિને હસવું આવી ગયું. હસવું ખાળવા કવિએ આડું જોઈ ગયા. થોડું હસી લીધા પછી કવિની નજર ફરી પેલા કદરૂપ માણસ ઉપર ગઈ અને તેને ફરીથી હસવું આવ્યું. આમ ચાર પાંચ વખત થયું. નદીમાં નહાતો માણસ કદરૂપો હતો પણ સાથોસાથ બુદ્ધિમાન હતો. એ માણસ કવિના હાલચાલ જોઈ રહ્યો હતો. કવિએ પાંચમી વાર પેલા માણસ તરફ નજર નાખી.
એટલે એણે કહ્યું કે જુવાન દેવીપુત્ર દેખાવ છો. કવિને આશ્ચર્ય થયું. તેણે પેલા માનવીને કહ્યું કે હું કવિ છું. પેલો માણસ કહે, એમ આપે કયાંથી જાણ્યું? ભાઈ, આપની વાત સાચી હશે. આપે મારી સામે જોઈ શા ઉપરથી અનુમાન કર્યું કે હું કવિ છું? કવિરાજ, તમને મારું કદરૂપ શરીર જોઈ હસવું આવ્યું. મારી કદરૂપતા તરફ જોઈ હસવું આવતા મને ખોટું ન લાગે એ માટે તમે મોઢું આડું ફેરવી હસી લીધું. આમ તમે ચાર પાંચ વખત કર્યું. એ વાત ઉપરથીય મને લાગ્યું કે જુવાનીનો તપ જીરવી કુતૂહલને કાબૂમાં રાખી બીજાને ખોટું ન લાગે એવું વર્તન કવિ સિવાય બીજું કોઈ કરી શકે નહીં. ભાઈ, તમારું અનુમાન સાચું છે. મારા વર્તન બદલ હું દુઃખી છું. તમારે મોઢે વિદ્વતાભર્યા વચનો સાંભળ્યા પછી હું તમારી માફી માગું છું. દેવીપુત્ર, તમારે માફી માગવાની જરાય જરૂર નથી. મારું આ ચીબું નાક, ભેરવા જેવી આંખો, વહામાં મોટી કૂખ, પાંચલા પગ, એકલ હાટા વાણિયા જેવી ફાંદ અને એ બધાને ટપી જાય એવો મારો કાળો વાન જોઈ ઈષ્ટ મિત્રોને તો શું પણ ક્યારેક મારા ઘરયાળાનેય હસવું આવી જાય છે. ભાઈ, ભલે તમે કદરૂપ રહ્યા પણ કદરૂપ ખોળિયામાં બેઠેલો આત્મારામ માધવના નળનેય ચડી જાય તેવો છે. તમે વિદ્વાન છો, ડાહ્યા છો, ઠરેલ છો, લક્ષ્મીને જીરવી શકો એવા છો એટલે જ તમારા જેવા વિદ્વાન માણસને જોઈ મને હસવું આવ્યું તે બદલ માફી માગું છું. કવિરાજ, માફી માગવાની જરૂર નથી. મનુષ્ય સ્વભાવમાં વંદરવેડાની જડ રહેલી છે એટલે ક્યારેક મરજી વિરુદ્ધ પણ માણસ વાંદરવેડા કરી બેસે છે. કવિરાજ, વાત વાતમાં હું આપ કયાંથી આવો છો એ પૂછવાનુંય ભૂલી ગયો. ભાઈ, હું પંચાળના રામગઢમાંથી આવું છું અને મારે લાકડીએ જાવું છે. ભાઈ, મારે લાકડિયા ગામના આહિર મોભી એવા રાજા મોભ પાસે જાચવા જાવું છે. એ સ્વભાવના કેવા છે અને ગામમાં કયાં રહે છે?
કવિરાજ: એના સ્વભાવની મને ઝાઝી ખબર નથી, પણ ગામ વચ્ચે આવેલી ઊંચા ઓટલાવાળી ખડકીમાં રહે છે એટલું જાણું છું. પ્રસંગ સ્થળેથી કવિરાજ રવાના થયા અને ગામમાં પહોંચ્યા. પધારો પધારો, આ બાજુ હાલ્યા આવો, આ જ રાજા મોભનું ઘર. આપને કોનું કામ છે? કવિરાજને રાજા મોભને ઘરે પહોંચતા આવકારો મળ્યો. ભાઈ, મારે રાજા મોભને મળવું છે. કવિરાજ: તમે સામી મેડીએ ઉતારો કરો, હાથ પગ ધોઈ થોડો આરામ કરો. એટલી વારમાં રોટલા તૈયાર થઈ જશે. જમ્યા પછી એકાદ પહોર પડખા ઢાળો, ત્યાં રોઢો થઈ જાય. રોઢાના ડાયરામાં આપને રાજા મોભ મળશે. હમણાં તો બહાર ગયા છે, આવતા હશે. ઘણા દિવસે કવિને મન ભાવતું ભોજન જમી કવિ ઉતારે આડા પડખે પડ્યા. થોડી વારમાં નીંદર આવી ગઈ અને રોંઢો થાતાં રાજા મોભ આવી પહોંચ્યા. રાજા મોભને જોઈ કવિના મોતિયા મરી ગયા. આજ સવારે જે કદરૂપ આદમીને જોઈ કવિને હસવું આવ્યું હતું એ આદમી જ રાજા મોભ હતા. ઘડીભર કવિને થયું કે શરમના માર્યા સામે બેસું તે કરતાં ભાંગી જવું, પણ આંખો નીચે ઢાળી કવિએ મન ઉપર કાબુ મેળવી એક દુહો ઉપાડ્યો. પગમાં રાઠોડી મોજડી ને ગળે એકાવળ હાર, રાજા તુને નિરખ્યો બીજો કુબેર અવતાર. દુહો સાંભળી રાજા મોભે કહ્યું કે કવિરાજ, કુબેર પણ કુરૂપ હતો ઈ વાત તો કોક જ જાણે, એટલે અહીં બેઠેલ સૌ મારી કદરૂપતાના વખાણ સાંભળી શકે એવો દુહો બોલો. કવિ ઘડીભર વિચારમાં પડી ગયા. રાજા મોભ વિદ્વાન હતો. વિદ્વાનને છેતરી શકાય તેમ ન હતો, એટલે કવિએ રાજા મોભના કદરૂપ શરીરના વખાણનો દુહો વાળી ઉપાડ્યો. કાળા નગર ન નીપજે, કાળાની ખાણિયું ન હોય, પણ કાળા કર્મે નીપજે જો પાપ. ભર ભવમાં હોય કાળા જોયા કોયલા ને કાળી જોઈ કોયલ, પણ કાળાઈમાં ઈથી વધ્યો રાજા તારો મોલ. કદરૂપો જાણ્યો કુંભને તે જાણી કંબુજા નાર, પણ ઈથીય કદરૂપ પાયમાં સજો વધે 10 વાર. ચોથો દુહો પૂરો થતાં થતાં તો ડાયરામાંથી આહિરના પાંચ સાત યુવાન ઊભા થઈ ગયા અને કવિને કહ્યું, કવિરાજ, હવે બસ કરો. જુવાનોની વાત સાંભળી કવિએ કહ્યું, જુવાનો, તમે આથ્યા આથવામાં હવે મારે આગળ કહેલ દુહાનું ચરણ વાળવું છે. તન કાળા મન ઉજળા, જેનો ઉજળો આત્મા રામ. કાળાશ બધી ધોવાઈ જાય, ઉજળા જેના કામ. નરને અણહાર ઓળખીએ, નારીને ઓળખીએ ચાલ. કવિને બોલી પારખીને માઠુને પારખીએ વહાલ. કવિનો છેલ્લો દુહો સાંભળ્યા પછી ખુશ થઈને આહિર રાજા મોભે કવિને એક ગાડું બાજરો અને 101 રૂપિયા રોકડા ગણી આપ્યા અને ચારણને હસતા મોઢે વિદાય આપી. ચારણ જાસદાન રાજા મોભ પાસેથી મળેલ ભેટ લઈ પાછા પોતાના ઘર પાંચાળ તરફ રવાના થયા. મિત્રો, વાર્તા સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.